ભગવાન જગન્નાથની રથયાત્રા દર વર્ષે અષાઢી સુદ બીજના રોજ નીકળે છે. આ યાત્રામાં ભગવાન કૃષ્ણ સાથે ભાઈ બલરામ અને બહેન સુભદ્રા પણ બિરાજમાન હોય છે. ત્યારે અંકલેશ્વરની હરિદર્શન સોસાયટીમાં આવેલ જગન્નાથ મંદિર ખાતે આયોજકો દ્વારા રથયાત્રાની તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. આવતીકાલે સવારના અરસામાં મંદિર ખાતે પૂજાપાઠ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. હોમ હવનનું પણ આયોજન થયું છે. આ બાદ સવારના અગિયાર કલાકે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે વાજતે ગાજતે ભજન કીર્તન સાથે મંદિર ખાતેથી આ યાત્રા નીકળશે અને ભરૂચી નાકાથી ચૌટા નાકા સહિત વિવિધ વિસ્તારોમાં ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળશે. સાંજે છ કલાકે જગન્નાથ મંદિર ખાતે પરત ફરશે. રમણ મુરજીવાડી ખાતે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. છઠ્ઠી જુલાઈના રોજ સવારે અગિયાર કલાકે મીડિયા મારફતે ભક્તોને જગન્નાથ ભગવાનના દર્શનનો લહાવો લેવા માટે ભગવાન જગન્નાથની રથયાત્રામાં પધારવા માટે ભાવભીનું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
શ્રી જગન્નાથ ભગવાનની રથયાત્રા નિમિત્તે તારીખ છ સાત બે હજાર ચોવીસના બપોરના બે કલાકે ભજનનું આયોજન રાખવામાં આવેલું છે. ત્યારબાદ ચાર કલાકે મામાન ત્યાંથી મોસાળું જગન્નાથ મંદિરે આવશે તથા આવતીકાલે સાત સાત બે હજાર ચોવીસના સવારના આઠ કલાકે શ્રી જગન્નાથ મંદિર ખાતે યજ્ઞનું આયોજન, સાડા અગિયાર કલાકે શ્રી જગ જગન્નાથ ભગવાનની રથયાત્રા મંદિરથી નીકળી ભરૂચી નાકા, ચૌટા બજાર, પંચાટી બજાર, હરિદર્શન સોસાયટી થઈ સાંજના સાડા છ કલાકે મંદિરે પરત ફરશે. મંદિરે મહાઆરતીનું આયોજન રાખવામાં આવેલ છે અને ત્યારબાદ મહાઆરતી પત્યા બાદ શ્રી રમણ મૂર્તિની વાડીમાં મહાપ્રસાદીનું આયોજન રાખવામાં આવેલ છે. આ રથયાત્રામાં ભાવિ ભક્તોને જાહેર આમંત્રણ પાઠવીએ છીએ.